હારી વાત તો બાર કોમ થયું છે, વાના ઘેર મેલવા દે. બહાર જતું રહે ને એ દાડા એવી મજા આવે છે ને. લે આ શિખર ચાવી બાવી ચો મિલીને જાય છે આ ટીંગન મારા મારા તાળું મારી નતાર ચો જઈ છે. હા, લુગડા બુગડા હરખા કરવા રહ્યા નહીં. આ ભગવાન.
હાય, કંટાળી ગયો આ તો આખા દાડાનો. અખવા અખવા થઈ ગયો ને. બહાર જઉં ને એટલે આવો કંટાળો. કાળિયાની માં છે ઘેર, કાળિયાની માએ ઘેર ના યાદણું કી હળગાવી લે વળકણ લાઈ. અરે આ ઓના જ કોમ હશે, વાઘોડાના જ કોમ હશે. લાઈન નાખી છો છો આવતા ખબર પડે એને.
સાયકલ કેમ નાખી દીધી?
સાયકલ તો વળકણ શું કામ મેલી?
તે અહીંયા તને શું તારા વજન કરતી હતી સાયકલ?
હમણાં કાળિયામાં આવીને મને રાડ કરે ઘેર.
તારા કાળિયાન માનું નામ લેવાનું, કાળિયાન માં શોખ ઠૂંઠમ દાતી પાછી વળી.
મારે મેલવાની જ નહીં. તું સાયકલ કેમ મેલી જ હોય?
જખ મરા મિલી હતી એ.
હું રહી ગઈ તાર વગડામાં લઈ આ બોલ.
લે પોકેટ તોડી નાખી મોસાની નકમણા મેલે ઊંધા હાથની હમણાં.
તું અત્યારે બખાડો મેલ, તાર માર વગડામાં નહીં મેલવાનું વસ્તુ.
એટલો ખરેખર તારા જેટલો તો આજે કોઈ આખી દુનિયામાં કોઈ નહીં, સાયકલ તને ખટાતી નહીં.
ના પણ તારી બે યાથણા શું હળગાય તે?
તું તો મોસા મોસા મેલે અમે કશું કહેતા નહીં.
કેમ નહીં? ચો મેલે મેલે છે કશું દેખાય?
એ તો આજ મેલ્યા નહીં.
કાળિયાન માં મારા જબરી છે, કદી નહીં મિલતી કશું.
કાળિયાન માં તો ઠૂંઠમ પાછી વળી નાખો દાડો બે કાળી.
આ તારા હોય મેલવાનું જ નહીં. માર જગ્યામાં આટલેથી મારી જીત છે, તને દેખાતી નહીં?
આટલી બધી તો અદેખી ના કરવાની હોય.
એમ નહીં, પણ આ જીત નહીં, હજી આ જીત નહીં.
આ મારા અંદર ઉજેઠે લેપણ કરી ગઈ કાળિયાન માં તારી, તો કશું કીધું નહીં.
એટલે આ તારી કિન્યાન માએ અદેખી જ છે.
અદેખી આ લાદ્યો તું છે, અમારી લાઈન જો ને તમારી લાઈન જો.
એ લાઈનમાં નહીં જોઈ તારા આ એ તમે મેલવાના જ નહીં, હળગઈ માર્યો એલા ફેર. અલ્યા આ તો મારો મારો ગયો લ્યા.
ધક્કા વાળી આખો દાડો ધક્કો, સાયકલ ચમ ઉછેડી નથી?
ઉછેડે તુજે આખો દાડો લોહી. આ તો તારો ભણિયારો પૂરો કરી નાખું વરાશ.
અરે પાઘડી તો પહેરવા દે, પાઘડી પહેરવા દે, પાછી મારશે.
આ પે લે લે પે જલ્દી પે.
મારવો છે ને તાર.
વો વો મારો છે પે.
બરોબર. હવે ખાલી મને પાઘડી વેટવા દે, પછી તારી વાત પર.
પે લે જલ્દી પે લે પે.
શું છે? તો આખો દાડો ભાગું. અલ્યા મારો. લે લે,
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
શું છે? શું છે વળી?
પાઘડી પહેરવા દે.
અલ્યા પાઘડી તારી નાશ નહીં હેઠી. હવે તો આય
એય!
તું ચાલ, એના કારણે મારા ટાળું નહીં મેલું તને હું હમણાં.
એટલે તું આમ મન પાઘડી વેઠવા દે, ઉભા રે, મન પાઘડી વેઠવા દે.
તારી અલ્યા લડ્યા.
બરોબર, મન પાઘડી પહેરવા દે, પાઘડી વેઠવા દે, લે પાઘડી
હા, અલ્યા
અલ્યા
પહેરવા દે.
પાઘડી એના છોકરી નહીં બેઠવા દેવી.
એ અલ્યા રોજ રોજ ઉઠીને શું તમારા ધોધ્યા? અલ્યા
ના મરી જાય. અલ્યા ભાઈ, બારો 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 મહેન્દ્રભાઈ, આ યાદનું એનું મોય લાઈન હળગાવ્યું હતું. હળગાવાય?
ના ભાઈ,
હાથું બોલજો તમે યાર, હાથું બોલો પણ.
અલ્યા પણ ઉભા ઉભા, મુદ્દાની વાત, મુદ્દાની વાત. આ વાની વાત છે ને સાયકલની.
હા હા, પણ ઓય હળગાવ્યું તું યાર. આ હળગાવાય? આયા આ જો જો,
ઉભા રે, ઉભા રે, ઉભા રે, મને બતાવા દે. ઓમ આવો તમે મહેન્દ્રભાઈ, ઓમ આવો. એ આ મારી સાયકલ દો. આ સાયકલ એને શું નડતી હતી?
અલ્યા વાત તો
વાત તો આ લેપણ નું બતાવતો હતો, આખો દાડો લેપણ નું બતાવતો હતો. આ તો જો આ લેપણ, આ જીત જો ને તમે, જીત જો, જીત જો ખાલી જોઈ એલા દેખાતું હોય તો હોય, આ હોય તો હોય તો.
અલ્યા અલ્યા પણ
એમ નહીં મહેન્દ્રભાઈ, ઓમ આવો તમે, ઓમ આવો. ઉભા રે, હા ખા, મન બતાવવા દે, ઓમ આવો. આ હું મોસમ બોસા બધું મેળ દેવ. આ સાયકલ ચો ભડાઈ દેજો, આ ચો ભડાઈ દો ખાલી. તમે આમ ડોળા પાડીને દો અને કો આમ કોક નહીં.
આ પણ જો હે હજી વાયકણ મેલી દીધું, વાયકણ મેલી મેલા આખો દાડો.
બસ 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 બસ, ઉભા વાત ઉભા ઉભા, મુદ્દાની વાત લાવ.
કેમ કેમ? અલ્યા બતાવતો તો. અલ્યા મુદ્દાની વાત હોય જો કે યાર, જો ભાઈ નહીં ખબર પડતી. અલ્યા પણ આ સાયકલ જરા ના મેલવાની હોય. હા, અલ્યા અરે મારો મારો યો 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 યો
પકડ પકડ, માર. આ તો દુઠું કઈ કહેતો નહીં. યો મરી ગયો, મરી ગયો. એટલે મરી જાય, મરી જાય, મરી જાય.
અલ્યા મહિના,
અલ્યા મહિના
આયા છો કે આપણને છોડાવવા આયા તાણે હજી આપણે બે હોય જીત લેતા હતા, હાચી નતા લેતા, ઉડ્યા આયા હોય.
હા તો દુઠું કહેવાની હિંમત જ નહીં યાર. તો ભાઈ એમ નહીં, તમારો હક હોય તો તમને ના કહેવું પડે, બે શબ્દો મને કહેવા પડે.
તમે તાર વાપરો હોય કન, તમે તારે જે કામ કરવું ને એ કરવાનું હોય કે તમે તાર સાયકલ મેળો, તમે કાલે લાઈન મોડો, મારે ઘરે નરવું છે, હું પેલા ઘેર રહેવા દઉં છું.
હું પેલા બાજરી વાઢે ને પૂડન કાલે કરી દેવું હોય કણતા હો.
હા કઈ જો તમે તાર સાયકલ મેલજો, સાયકલ મેલજો, વારો છોડાવું તમે, વારો છોડાવો, છોડો. આ કેવી વેટણી છે લે ભાઈ.
અલ્યા હું મેલું.
ના ના ના, હું મેલ દઉં.
અલ્યા મેલો મેલો હું.
હા, હું મેલ દઉં. આપણે યાર પાડોશીની વસ્તુ ચાલ કોમ આવે. તમે યાર જે લ્યો બસ. આ બાઈક પડ્યું હોય, ચાવી તમે તાર બાઈકમાં મોજ પડી, આ પડી લ્યો ચાવી, તમને આલી લ્યો, લ્યો આ ચાવી રાખજો તમે.
હું કહેતો હતો, આ તો ટીંગાનમાં પેલો શીરો બનાવવાનું કહેતી હતી હમણાં, પછી બોલાવું એટલે ખાવા આવો, ખાઈ દો આઈને હો.
હા, સાચું કહો?
સાચું હો.
હા, તો મજા આવે.
હા, શીરો ચોખ્ખા જીનો બનાવો આજ તો હો.
હા હા, હેડ હું આવું. હો એ હા.
હું ઊંઘું તાણ ઘડી વાર.
મહિના મહિના. હા, કદી ના તો.